નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદના બોરખેડા રાબડિયા ફળિયામાં છોકરી ભગાડવાની બાબતે તોફાન સર્જાયો છે. આ ઘટના આખા વિસ્તારમાં ચકચાર પેદા કરી છે. છોકરી ભગાડવાના વિવાદને લઈને રાબડિયા ફળિયામાં હિંસક હુલ્લડ મચ્યો છે. પંદરથી વીસ જેટલા શખ્સોએ લાકડી, કુહાડી જેવા હથિયારો સાથે ફળિયામાં પ્રવેશ કર્યો અને આઠ કરતાં વધુ મકાનોમાં તોડફોડ કરી મકાનના નળિયા, તિજોરી અને અન્ય ઘરના સામાનને ભારે નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. શખ્સોએ માત્ર મકાનોને જ નહીં, ઘરના બહાર ઊભેલી સાત બાઇકને પણ તોડી નાખી હતી. ફળિયાના લોકોના આક્ષેપ મુજબ આ ટોળાએ ઢોર, બકરા અને રોકડ રૂપિયા લૂંટી લીધા છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને વધુ તપાસ શરૂ કરી છે. તોડફોડ અને હુલ્લડના કારણે સમગ્ર વિસ્તારમાં તંગદિલીનો માહોલ ફેલાયો છે. આ ઘટનાએ ગામમાં ભય અને શંકા પેદા કરી છે. પોલીસે આ મામલે કડક કાર્યવાહી કરવી જરૂરી છે, જેથી ફરીથી આવી ઘટના ન બને.